નમસ્કાર મિત્રો, હાલ આપ News eleven Gujarat જોઈ રહ્યા છો અને અમે હંમેશા મુંદ્રા તાલુકાની કે કોઈ પણ કાંઈ પબ્લિકને તકલીફ થતી હોય તો અમે એની હંમેશા એની વાચા આપતા હોય છીએ અને તમારા મુદ્દાઓ લઈને અમે તમા લોકો સમક્ષ રજૂઆત કરતા હોઈએ છીએ અને ક્યાંક ને ક્યાંક સરકારને પણ અમારા મુદ્દાઓ ધ્યાનમાં દોરીને ઘણા એવા મુદ્દાઓ છે જેમને ધ્યાનમાં લીધા છે. એવા એવી જ રીતે હાલ અમે બરાયા આવ્યા છીએ અને બરાયા ગામનો આ પુલ, આમ તો કહેવાય છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, પરંતુ હું આપને કહીશ કે તમે આ બરાયા ગામનો પુલ નહીં દેખા તો કુછ નહીં દેખા. આ પુલની પરિસ્થિતિ હું તમને દેખાડવા માગું છું કે અંદાજિત આની પરિસ્થિતિ જોતાં મને એવું લાગે છે કે કદાચ બે દાયકા થઈ ગયા હશે એવી પરિસ્થિતિ આ પુલની છે. હાલ અમે અહીં ઊભા છીએ તો પણ અમને ડર લાગે છે કદાચ પુલ નીચે ના પડી જાય. એની હાલત આપ જોઈ શકો છો કે જે એ વખતે સળિયા લગેલા સળિયા પણ બહાર દેખાઈ રહ્યા છે. આ તમામ હાલત આ પુલની આપ જોઈ શકો છો. અને આ મુખ્ય રોડ કહેવાય, મુંદ્રામાં તમારે જવું હોય ને કદાચ મુંદ્રાથી તમારે ભુજ જવું હોય તો આ પુલ એવો છે, આ મુખ્ય રોડ છે, આ અહીંથી આ બે ગામને જોડતો આ પુલ છે, પણ એની હાલત આપ જોઈ શકો છો કેટલી દયનીય હાલત છે. હાલ અમારા કેમેરામેન પોતે પણ જ્યારે શૂટ કરતા હતા ત્યારે મને પણ ડર લાગ્યો હતો કે થોડાક બચીને રહેજો, કારણ કે થોડોક જો ધક્કો લાગે ને તો પડી જાય એવી પરિસ્થિતિ છે. પણ આ પરિસ્થિતિ આવી કેમ સર્જાઈ, કેમ કોઈ લોકો કહેતું નથી? કારણ કે આ પુલને વર્ષોથી અમે આ જ પરિસ્થિતિમાં જોઈએ છીએ. ઘણા લોકો અહીંથી જતા હશે, ઘણા એવા લોકો છે રેગ્યુલર આવતા જતા હશે, પણ કોઈને કાંઈ ખબર નહીં, બોલવું નથી કે કોઈને કંઈ કહેવું નથી. પણ આ પબ્લિકના ઘણા મેસેજો અમને આવ્યા છે અને ઘણી પબ્લિકે અમને કીધું છે કે આ મુદ્દો તમે ઉપાડો, આ તમે બતાવો. તો અમે આજે આ સમગ્ર પુલની જે ઘટના છે, જે પુલ આપ જોઈ શકો છો કેવી હાલત છે આ પુલની. જેમ મોરબીની અંદર દુર્ઘટના થઈ હતી પુલની, તે એ વખતે માંડવીનો પુલ બંધ કરવામાં આવ્યો હતો, પરંતુ આ પુલ ચાલુ હતો. એટલે આ પુલની હાલત એટલી ખરાબ છે કે કદાચ અનિચ્છનીય બનાવ બનશે. અને અત્યારે જે અમે જ્યાં ઊભા છીએ આ બાજુમાંથી ગાડી નીકળે તો આખો પુલ વાઇબ્રેટ થઈ રહ્યો છે. એટલે એ પ્રમાણે આપ જોઈ શકો છો કે ક્યાંક ને ક્યાંક માર્ગ અને મકાન વિભાગની બેદરકારી સામે આવી રહી છે. એટલે મારી સાથે એક જાગૃત નાગરિક હરેશભાઈ મોથરિયા છે. હરેશભાઈ, ખાસ કરીને આપ એક જાગૃત નાગરિક છો અને વિવિધ મુદ્દાઓ ઉપાડતા હો છો. આ પુલની હાલત જોતા ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે ક્યાંક મોટી દુર્ઘટના, ક્યાંક મોટી હોનારત સર્જાઈ શકે છે, પરંતુ કેમ તંત્રના પેટનું પાણી નથી હલતું હરેશભાઈ?
સિરાજભાઈ, સૌપ્રથમ તો એક મુંદ્રા તાલુકાના નાગરિક તરીકે હું તમારી ન્યૂઝ ઇલેવન ગુજરાતની ટીમને અભિનંદન આપું છું અને ખરેખર ધન્યવાદ પણ પાઠવું છું તમને કાસમભાઈ ખલીફા અને સિરાજભાઈ મલિકને કે જ્યારે હાલે પવિત્ર અને પાવન એવું રમજાન માસ ચાલી રહ્યું છે ત્યારે મારા મિત્ર એવા સિરાજભાઈ મલેક રોજાતા છે, પોતે રોજો રાખ્યો છે, તે છતાં આજે તમે જોઈ શકો છો બે અઢી વાગ્યાનો સમય થઈ રહ્યો છે. આ સમય દરમિયાન પણ ધોમધકતા તાપમાં આમ પ્રજાજનોના પ્રશ્નોને વાચા આપવા માટે અહીંયા આવ્યા છે. એવી જ રીતે કાસમભાઈએ તો અહીંયાથી ઉતરી નીચે પુલની નીચે ગયા ને ત્યારે ખરેખર અમને બીક લાગી. એ પણ પોતાનું જીવ જોખમે આપણે આમ જનતા માટે મૂકી અને આ બધા વિઝ્યુઅલ કેપ્ચર કરી રહ્યા છે. ખરેખર બંનેને પ્રથમ તો હું અભિનંદન પાઠવું છું. અને ત્યારબાદ વાત કરીએ તો આજે મુંદ્રા અને ભુજને જોડતું બરાયા નદીની ઉપર આવેલું જે બ્રિજ છે, કમસે કમ બે બી અહીંયાથી હું જોઉં તો સોથી દોઢસો મીટરનું એનું ડિસ્ટન્સ હશે કે બસો મીટર જેવું હશે. તો આ જે બસો મીટરનું જે બ્રિજ છે એ ખરેખર હાલે ખૂબ જ ખરાબ, ખસ્તા અને ભયજનક પરિસ્થિતિમાં અહીં ભાસી રહ્યું છે. કારણ કે આ બ્રિજની જ્યાં સુધી મને ખ્યાલ છે તો જ્યારે સૌપ્રથમ વખત આ બ્રિજ બન્યું હતું નવો નકોર, ત્યારે એક દાયકાથી વધુ સમય સુધી કોઈ પણ સંજોગોને કારણે ધૂળ ખાતી હાલતમાં અહીં આ પુલ હતું. અને ત્યારબાદ દસ એકથી દોઢ દાયકા બાદ જ્યારે આ પુલ ચાલુ થયું છે તો આ પુલ ભૂકંપ પણ ખમી ચૂક્યો છે અને ભૂકંપમાં પણ ક્યાંક ને ક્યાંક આ પુલ જર્જરિત થયો હશે. ને હાલે આજે અમે અહીં ઊભા છીએ ત્યારે તો ખૂબ જ ખરાબ, ખસ્તા અને ભયાવહ હાલત અહીંયા નજર આવી રહી છે. તો આ સંદર્ભે હું કહેવા માંગીશ કે જ્યારે આપણે સરકારશ્રી દ્વારા વિકાસ વિકાસની વાતો થતી હોય અને ક્યાંક તો આપણે જોઈએ ને તો નવા બનેલા પુલો પણ તૂટી જતા હોય છે, તો આને તો લગભગ અઢીથી ત્રણ દાયકા થવા આવ્યા. તો હવે આ બ્રિજ છે ને મરમ્મત નહીં, મેન્ટેનન્સ નહીં, પણ નવો બ્રિજ આ નદી ઉપર જોઈએ એવું તમામ નાગરિકો મુંદ્રા તાલુકાના ઈચ્છી રહ્યા છે અને અમે પણ એવું ઈચ્છી રહ્યા છીએ. કારણ કે આ પુલ છે એ ક્યારેક ને ક્યારેક નદીનો પ્રવાહ, જ્યારે પાણીનો પ્રવાહ ચાલુ હોય ત્યારે કે એ સિવાય ગમે તે ક્ષણે આ દબાય નમ થઈ અને પડી જાય એવી ભયંકર પરિસ્થિતિમાં છે. તો અત્રેથી હું આપણા સરકારશ્રીને અને ખાસ કરીને માર્ગ અને મકાન પેટા વિભાગ છે, આપણે વિભાગ છે, ખાસ કરી પીડબ્લ્યુડી પબ્લિક વર્ક ડિપાર્ટમેન્ટ, તો પબ્લિક વર્ક ડિપાર્ટમેન્ટને હું કહું છું કે પબ્લિક માટે તમે સારો અને સાચો અને ક્વોલિટી પ્રમાણેનો તમે આ નવો બ્રિજ અહીંયા નિર્માણ કરો અને સરકારશ્રી આ માટે તાત્કાલિક અસરથી મંજૂરી આપે. અને અહીંના અમારા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબ અને ચાલુ આપણા વિધા લોકસભાના શાસન એવા વિનોદભાઈ ચાવડા સાહેબ, એમને પણ નમ્ર વિનંતી કરીએ છીએ કે આમ જનતા જનાર્દનને પ્રાણોની રક્ષા થાય અને ક્યાંક આ પુલના કારણે કોઈ મોટી ખુવારી કે જાનહાની ન સર્જાય એને નજર સમક્ષ લઈ તાત્કાલિક અસરથી આ બરાયાની નદી ઉપર નવા બ્રિજનો પુલનો નિર્માણ થાય એ માટે સરકારશ્રી તાત્કાલિક અસરથી ગ્રાન્ટ ફાળવે એવી એક મુંદ્રા તાલુકાના જાગૃત નાગરિક તરીકે અને તાલુકાના લોકો તરીકે અને કચ્છ જિલ્લાના લોકો વતી અમે અહીં આપશ્રીને ન્યૂઝ ઇલેવન ગુજરાતના માધ્યમથી અમારી નમ્ર અરજ કરીએ છીએ.
મિત્રો, ખૂબ સારી વાત કરી કે હાલ તો આમ તો લોકસભાનું ઇલેક્શન છે, એટલે તમામ નેતાઓ તમામ ગામડાઓમાં જશે, એટલે લોકસભાની ઇલેક્શનમાં કદાચ બંને પક્ષના નેતાઓ આ રોડ ઉપરથી પણ નીકળશે. તો કદાચ એમને આ દ્રશ્ય બતાવે તો એક જનતાના સેવાભાવી વ્યક્તિ તરીકે એક સેવા કરવાના માધ્યમથી જ્યારે એ ચૂંટણી લડતા હોય તો આ મુદ્દો જરૂર ઉપાડે, કારણ કે આ મુદ્દો ભવિષ્યમાં ક્યાંક ને ક્યાંક મોટી દુર્ઘટના સર્જાશે. પછી અમે કેને કહેશું? આજે અમે અહીંયા આવ્યા ત્યારે અમને એમ લાગ્યું કે ખરેખર આની અત્યંત દયનીય હાલત ખરાબ છે. અને મારા કેમેરામેન જ્યારે નીચેના દ્રશ્યો એમને જોયા છે, એ તમને ફૂટેજ સાઈડમાં બતાવી રહ્યા છે, આપ જોઈ શકો છો આ ફૂટેજ, એટલી દયનીય હાલત ખરાબ છે કે અહીં કદાચ રાતના પણ કાંઈ મોટો બનાવ બને તો કોઈ કોઈનો હાથ પકડવા માટે ન હોય. આપ આ જોઈ શકો છો કે અહીં કદાચ ટુ વ્હીલર લઈને જાય અને આની નીચેની ઊંડાઈ એટલી છે, અહીંયાથી નીચે પડતા પણ ક્યાંક ને ક્યાંક એને જાન મોટી જાનહાનિ દર્શાય એવો સીન પર તમે જોઈ શકો છો. અંદરના નીચેના દ્રશ્યો કેટલું ઊંડાણમાં છે. પણ આ પુલ બનાવવા માટે વારંવાર રજૂઆત કરવી, વારંવાર સમાચાર બનાવવા, એ પહેલે જો લોકસભાની ચૂંટણીમાં જે પણ નેતા જીતે અને આને પ્રથમ મુંદ્રા તાલુકાનો આ પ્રથમ મુદ્દો છે, આને એક મુદ્દો સમજી અને એક આ પુલ બનાવે તો મુંદ્રાના નગરજનો એમનાથી ખુશ થશે. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલિક, News eleven Gujarat.
મુંદ્રાની જનતા માટે ખુશ ખબર, લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુંદ્રા, કચ્છ. Mobile number double eight double six three seven zero seven one six.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. આ જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે. પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ ટુ હંડ્રેડ રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને ફોર હંડ્રેડ સુધી છે. શર્ટ થ્રી ફિફ્ટીથી શરૂ થાય છે અને ફાઇવ ફિફ્ટી સુધી છે. જીન્સમાં રેન્જ ફાઇવ હંડ્રેડથી લઈને સેવન ફિફ્ટી સુધી છે. શૂઝમાં ફાઇવ હંડ્રેડથી લઈને વન થાઉઝન્ડ સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઓ લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે જે માત્ર ને માત્ર વન ફિફ્ટીમાં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર્સ છે. તમે વન થાઉઝન્ડની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે ટુ થાઉઝન્ડની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટ્સમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.